હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, નમસ્તે. Welcome back to my new blog. તમારું સ્વાગત છે મારી ચેનલમાં Thakor Brother and sister. આજે મારા ભાઈના ત્યાં મેરેજ છે. આજે માંડવા મુહૂર્ત છે. હમણાં મામેરું આવી જશે. મારી તબિયત ગઈ છે, ખાંસી, ગળું ખરાબ, તૈયાર નહીં થઈ હજુ. હું હાલ લઈને નવરી થઈ, ઘરનું કામ પતાયું. બહાર બધા મહેમાન બેઠા. હમણાં મામેરું આવશે અને એક બાજુ અમારા ત્યાંથી જાન જાય છે પ્રાંતિજ. જાનમાં જવા નહીં મળે, કેમ કે અમારા બાજુમાં ફઈના છોકરાના લગ્ન, એટલે મળીએ આગળ. આ છે અમારા વરરાજા.
એ ભરે મુએ આવ્યો.
Good morning.
Good morning.
Sherwani વેરવાની પહેરીને ચકાચક તૈયાર.
અને અમારા સોનુબેન, અમારા બ્લોગર સોનુબેન છે.
બધા ગયા માટી લેવા. બ્લોગર લોકલ.
બ્લોગર કીધું.
આજ તો સ્પીકર ખરાબ હોય બ્લોગરનું.
ફોટા તો પાડે અમારા.
ઢોલ વગાડ પહેલા.
એટલે ભાઈ ઢોલો આવવાનો. ચાલ.
ફોટોશૂટ ચાલુ રહ્યું છે.
ઓકે. બસ એમ થવા.
મસ્ત ઘસો.
નેચરલ સ્કિન you know લાગવું જોઈએ નહીં.
આ ત્રણ બહેનો છે, મોટી, નાની, સૌથી નાની.
પણ લાગતું નહીં મને નાની હોય ફોટામાં.
ઊંધું જ લાગે. સૌથી નાની સૌથી મોટી લાગે.
એ સૌથી નાની.
મેં તો મેકઅપ બી નહીં લગાવ્યો ને હું લગાવતી બી નહીં.
દુલ્હે કે બહેન.
ભાઈ કી શાદી.
તમારા મેકઅપ આર્ટિસ્ટ આવે હજુ રસ્તામાં.
મારા મેકઅપ આર્ટિસ્ટ હજુ આયા નથી, એ ખુદ તૈયાર થઈ રહ્યા, એટલે અમે પછી તૈયાર થઈશું. પણ મામેરું આવે પહેલા એ આવી જાય તો સારું ને.
મને બી તૈયાર કરજે.
હા, તમને બી તૈયાર કરીએ.
તાર તૈયાર થવાની જરૂર જ નહીં.
એ તૈયાર કરજે મને બી, આવું ના ચાલે યાર.
તાર તૈયાર થવાની જરૂર નહીં.
આપણે બે કારા કારા તે તૈયાર નહીં થવાનું, એવું ના હોય.
તૈયાર થવાની જરૂર જ નહીં. મસ્ત જ લાગુ.
પણ કે કારા કાળા ઘાટમાં હોય ને તોય મસ્ત લાગે.
આઈ અસ્મિતા.
અસ્મિતાય નહીં આવી, શ્વેતાય નહીં આવી.
આવા જીગી બચારે હજુ કચરા પોતું કરે, પછી એક તાર શાંતિ લાવ્યો.
ટાઈમ ટેબલ કેટલા ચોંટાડે આ છોકરીએ.
હું પૈસે જાઉં ને
શું
Time table,
time table નહીં મારું બધું.
આ પેલી બૈરીઓની રાહ જોવા ભાઈ માટી લેવા જાય.
રૂટીન શેડ્યુલ
અરે માટી લઈને આવી ને મારે પછી આમ જવું બહાર.
રૂટીન, હા. એમ કહેવાય બેન્કર,
બની ગઈ.
ફ્યુચર બેન્કર બનવા માટે તૈયારી ચાલી.
મામેરું લેવા જાય છે બધા. મામેરું આવી ગયું છે. મારો ગોગરો.
Public public. Jaydev ક્યાં? અમે મામેરું લેવા આવી ગયા છીએ. મામેરાને વધાવા આયા. હવે નાચતા નાચતા જઈશું. લો, બ્લોગ તો ઉતારો. અમે આવી ગયા જમવા માટે. જે મને લાઈન નીકળી ને એ છેલ્લે રહી ગઈ. જમણવાર ચાલુ થઈ ગયો છે. ચાલના અને મામેરાના લોકો જમવા બેઠા અને અમારા ગામના લોકો છેલ્લે જમવા આવશે. આજે વરરાજાને જમવાનું નહીં હો, ભૂખ્યું રહેવાનું. સબકે શકલ કાલી કાલી હો ગઈ. વરઘોડામાં નાચે. બહુ ભીડ.
એ ફોટા વાળા બોલે ને.
મારો ભાઈ બી કાળો કાળો થઈ ગયો.
તો જોવો ભાઈ, પડે રાખો.
કાળો કાળો થઈ ગયો.
મળી લે પેલા બધાના પછી ફોટા તો આખો દિવસ.
હા મેલાજી.
કોઈ બ્લોગ આમ.
બિચારાને હલાઈ નાખ્યો. કેસે કેસે.
બધી હાથમાં આવે એટલે.
અમે લગનમાં જમવા આવી ગયા છે. જમણવાર ચાલુ થઈ ગયો છે. મને બહુ ભૂખ લાગી એટલે સોનુને બહુ ભૂખ લાગી છે એટલે આજે બ્લોગ હું બનાવી રહી છું. જમવામાં છે દાળ ભાત, ઢોકળા, શાક, પૂરી. તમારે જમવું હોય તો આવી જાઓ.
મજા નહીં આ રહા.
બધાનું ખાવાનું થઈ ગયું પણ અમે લોકો હજુ ખાઈને ઊભા નહીં થયા. બ્લોગ બનાવવા તો પડે ને. રાજ ભસીન, રાજ શેખાવત, જૂનો દોસ્ત ભૂલી ગયો, અમીર થઈ ગયો એટલે, અમીર થઈ ગયો એટલે ભૂલી ગયો. તો નહીં મમ્મી, પહેલા તો બૂમો પાડતો આવતા જતા હોય તો ભૂલી ગયો. થોડા હાલજો, બહુ નહીં તો 10-15, 10-15.
ફોટો તો પાડીએ આપણા બંનેનો. કીચ.
એવું ગંધાતું નહીં કરવાનું.
તાર નામ શું આ?
કિશુ જો.
તાર નામ શું આ? એ બોપલ.
બોલાવો જો, બોલાવો જો.
તાર પપ્પા ક્યાં ગયા?
એ બેઠા બાર કે જવું જવું.
દેખો, ચાંદીનો જુડો.
પણ તો ખરી લઈ જાઉં.
ખન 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 ખન. આ 1000 રૂપિયાનો પરિણામ.
હવે કરું
ગ્રામ ઉપર વાળા છે એટલે.
આ બાટલી મેકું.
બતાવીએ, બધા મહેમાનો બેઠા છે. ગ્રહ શાંતિની તૈયારી ચાલુ છે. બોલો ને, પ્રવીણની બેબી આવી જઈ. શું કહું?
પલંગમાં મારો ફોન રહી ગયો.
તમારો ફોન ગજીમાં પડતા નહીં. હો, સારું હે ને? શું આકી આવું બોલો, તમે દેખાતા જ નહીં ઘેર. લાઈન લે જે વધે એ મને આલ દે.
પતાવવાનું છે, લઈ લો ને.
મજામ. અહીંયા ગ્રહ શાંતિ ચાલુ થઈ ગઈ છે. મારા ફઈ ફુવા બેઠા છે ગ્રહ શાંતિમાં. બોડા એકલી એકલી બેજી.
જોઈ લે પેલા કે પછી આમ ફરી જઈશું કાક.
શાંતિ પતી ગઈ છે, ત્યાં ગરબા ચાલી રહ્યા. હું ગઈ ના ગરબા. મને લાગી છે ભૂખ, એટલે મેં બનાવી દીધી છે મેગી મારા માટે અને હવે હું ખાઉં છું મેગી. મારો અવાજ મને નહીં ગમતો, એવું લાગે હું નાકમાંથી બોલું.
એમ નહીં.
ભૂરાભાઈ કે મારી ઘેર પડ્યા છે, હું આપણે લઈને આવીશું કે બધા જોઈતા.
એમ નહીં. પેલું એ ના લાવે, હવન કુંડ લાવે ને એમાં વાંધો ના આવે, સાઈડમાં મૂકી
વરરાજા થાકીને બેસી ગયા.
આ શું નીચે સૈતાઈ કરો. એટલે પાણી આવે તો બધું બગડે.
પીવો, પીવો.
એ તો આ લઈને ના.